તો કેમ છો મિત્રો, મજામાં જ હશો? તો આજે આપણી પાસે i20 ગાડી વેચવાની છે. વિડીયો છેલ્લે સુધી જોજો. સૌથી પહેલા કોઈ પણ મિત્રને પોતાના જૂના વાહનની જાહેરાત કરવી હોય તો 8320725737 આ નંબર પર વિડીયોમાં લખેલ વિગતો મોકલવાની રહેશે. આજે આપણી પાસે i20 sports ગાડી વેચાવા માટે આવેલ છે. ગાડી ખૂબ સારી કન્ડિશનમાં છે. 2022નું મોડલ છે. ગાડી શોરૂમ કન્ડિશનમાં જોવા મળશે. ગાડીમાં કાંઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી ને ક્યાં પણ સ્ક્રેચ કે ઘોબા નથી. ગાડી એકદમ ફ્રેશ કન્ડિશનની અંદર છે. પેટ્રોલ ગાડી છે. ગાડી 20,000 કિલોમીટર ચાલેલી છે. ગાડીનું ઇન્ટિરિયર પણ સારું છે. ગાડીના ટાયર પણ સારી કન્ડિશનમાં છે અને ગાડીની કન્ડિશન ફોટાની અંદર જોઈ શકો છો. ગાડીમાં એસી ચાલુ, મ્યુઝિક સિસ્ટમ ચાલુ, કમ્પ્લેટ કન્ડિશનમાં છે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી. ગાડીની કિંમતની વાત કરીએ તો કિંમત 7,40,000 માંગ આપવાની છે. ગાડી ખરીદવા માટે રૂબરૂ મુલાકાત કરી શકો છો. ગાડી નડિયાદ જોવા મળે. માલિકનો નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. માલિકનો સંપર્ક કરી વધુ માહિતી મેળવી શકો છો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી દરરોજ જૂના વાહનના વિડીયો જોવા મળે.